હરીબા બેહો.
ના ના, બે આવું નહીં, કોમ ના, હું જઉં ઘેર હવે.
ના ના, તમારું ખાસ કોમ છે, બેહો.
એવું?
ઓય આવો.
હારું.
હરીબા લ્યો.
હજી કેટલી નોટિસો બાકી છે?
હરીબા નોટિસ નહીં, આ પેલો પલોટ નતો તમારો, એરો ખાતે થઈ ગયો.
ઓહો હો, ખાલી એકદમ તો પલોટ બતાય એમાં ખાતે કરી દીધો.
હરીબા કરવો જ પડે કે યાર, તમે મારા માટે એટલી મજૂરી કરી ને એટલી કોઈને નહીં કરી આ ગામમાં. અને વાપર્યો
સરપંચ, આ હરી બેઠો છે ને એટલી ઘણા તમારું ઉપયોગ કદી હાથ નહીં આપવા દે, એટલું યાદ રાખજો ખાલી.
એ તો વિશ્વાસ હરીબા, પણ હું કહું તમને કે એને પાયા ગોદી નાખજો.
મારો ઘેર જો.
એ તો હું ચાલુ કરી દઉં વળી કોમ.
હો, હું હજી આપણે બોધ કોમની પાવતી તમને આલી દઉં પછી.
એવું?
ઓય
હા, તો હું તાત્કાલિક કોમ ચાલુ કરી દઉં. હેડો.
હા,
કાકા, આપણે નોટિસો આલે છે, પેલા પલોટો આલે છે.
હા, જોજે આ રકીડો મારો છે, હવે શું કરવાનું આનું?
લે તાન, હું હેડો હવે.
એ રકીડા,
હું છે
આવું કર્યું? હજી નોટિસ આલી આ ઘરની તો અમાર ઘર કાયદેસર છે, હકાયની છે.
તમારા ઘરની અકાયણી કેટલાની તમને ખબર છે?
કેટલા છે?
પંદર ફૂટની છે. અહીંયા ચાલીસ ફૂટ રોજીને બેઠા છો.
એટલે તું અમાર ઘર પડાય એમ?
પડાયો પડાયો વળી. આ ગામમાં વધારાના જેટલાના ઘર હશે ને એટલાના પડશે જ લ્યો, એક ફૂટે વધારાનું નહીં ચાલે.
રકીડા, હજુ જાજુ બગડ્યું નહીં અને સુધરી જા કહું છું, સુધરી જા, હોમાં ના પાડ,
સુધરી તો તમે જો હવે હો પડી જાતું મને.
ભારે પડી જાય હો.
રકીડા, અમન સુધારનારો તો કોઈ પેદા નહીં થયો.
એ ધમકી આલવા આયા તે હોય
સુધરી જાય છે સરપંચ, આનો મતલબ એમ નહીં કે તું રાજા થઈ ગયો, એટલું યાદ રાખજે.
જો અમાર તો આમાં કોઈ ઠકાણું નહીં. અમાર હા તે અમારું કશું ઠકાણું નહીં.
તો અમે ઠકાણું નહીં તમારું.
અમે તો જો હોય મારા ભત્રીજો મર્ડર કરી દે તો હાથ વાર જેલમાં રહે, બીજું કોઈ નહીં, એટલું યાદ રાખજે પાછો.
ઓવે પતે આ તો
તમે નેકળવાન કરો ને તારે કનું મર્ડર કરશે? મારું મર્ડર કરશે?
અરે ગમે તેનું પછી
નેકળવાન કરો ને કે હાલ જેલ ભેગા થઈ જાઓ હમણે. ધમકીના કેસમાં આ રેકોર્ડિંગ થાય તમારું. હળો ઉપડો,
ભત્રીજા
હારો હારો સમય છે, સમય છે, કૂદી લ્યો જેટલું કૂદવું એટલું. પછી અમારો સમય આવશે ને એટલે અમે કૂદશું.
લાવજો તમારો સમય જો. હળો
લે
કાકા અરે હવે ગોઠતા નહીં હો.
હા, હવે ભત્રીજા વાયાનું તો કોક કરવું પડશે આપણે.
લે કાકા, કોથળો પડ્યો અંદર ભરી નાખાડો.
હા,
અમે દડા જેવો છે અમે રે અને નાઈ દે પેલા ખટારામ તો હોક જાતો ચોયના ચોય.
એટલે આ ભત્રીજા એમ ના કરાય ને, અંદર રેકોર્ડિંગ ચાલુ તો હળવું બોલ.
તે હોકી રેકોર્ડિંગ ચાલુ રહ્યું. આપણે તો જતા રહ્યા ચોક શેટે હોય નાઈ દા.
એટલે આપણે બે જણા જતા રહે, પણ તાર કાચીનું શું થાય વચ્ચે બાપડીનું?
એટલો કાળ સડ્યો તો ને એવી કાચીની વાત કોમેડી વચ્ચે લાઈન નાખી ને તો આમ આખી મગજની નસ ખેંચાઈ ગઈ.
કોમેડી નહીં, આ તો સમજ્યા લાયક વાત છે. આપણે ઘરનું વિચારવું પડે.
એ નેકળવાન કરો હોય કણ શું ચપ કરો હો?
દસ ભાઈ દસ.
બસ ભાઈ,
આ તો મારા ઘેર આવ્યો ને કે બહાર આવી વાત કરી તો ભાજી નાખો પાછા.
બાર તો અમને આવડે છે, ઘેર આ એટલે જ ભૂલ કરી.
હળો નેકળવાન કરો, હળો
ચિંતા ના કર ભત્રીજા. આ તો પેલી કહેવત નહીં કે હર એક કુત્તે કા દિન આતા હે, હાલ એનો દાડો છે, એટલું વિચારજે.
હળો હળો નેકળવાન કરો હોય.
ઓફર રાખીડા, આ કાકો ભત્રીજો જોય છે યાદ, અને હલકા તારા ઘેર આવશે તો જમતમ નહીં આવે, એટલું યાદ રાખજે.
જેટલી વખત આવે છે જેટલી વખત જોઈ છે હોય નેકળવાન કરો. હળો
હારું ભાઈ, લે.
હળો.
પાંચ સેકન્ડ લાઈન પૂરી થઈ હતી તો એની પૂરી કરો. ઓ ફૂમતા કાકા આવો.
આવો
ઓહો હો, ફૂમતા કાકા કઈ જઈને ઓપરેશન કરી આયા મોતિયાનું?
હાલો. એ
મને કીધું તો અંગાત ના આવત.
આ તો મોતિયાનું ઓપરેશન કરાવ્યું યાર.
તાણે
આ ઓપરેશન ના સામાન નથી, આ તો પેલું જીવડું ખાઈ દીધું છે કે એટલે.
ઓહો, વાઈસ પર કઈ દીધું?
હવે વાંચું કઈ કહી દીધું. એટલે અમે કેવું છે, મારે બે બળતરાઓ ભેળી થઈ છે જબરજસ્ત. એક આ વાંચને બળતરા ને એક આ રી નોટિસ.
શાની નોટિસ છે?
અને તાર રકીડો છો હવે, આ રકીડો આખા પા પડાઈ ગયો છે આખા ગામમાં. કોઈના ઘરમાં બે કાયદેસર હોય ને તો કોઈના ઘર રહેવા દે એમ નહીં. મને નોટિસ આલી ગયો છે કે તમારે જે તમારે જે વર કરવો ને એ કરી રાખજો, હું તમારું ઘર પાડવા આવ્યો. એટલે આ નોટિસ આલી ગયો છે. હવે મારે શું કરવું?
ફૂમતા કાકા, તો મને ખબર છે કે ગામમાં ફરી ફરીને વાની નોટિસો આલી છે, પણ આ તમારા ઘેર આવ્યો વખત તમે કોઈ બગાડ્યું જ નતું ને?
હા, હું કશું બગાડ્યું નથી. અને તમે પેલા હરિયા ઉપર હરિયા ઉપર તમે જીવ બાટા હતા ને કે બાપડા નતો મારો નતો મારો, એને બરાબર માર્યો તો આ હરિયો અહીંયા હંગાથે જ આવ્યો હતો.
ફૂમતા કાકા, એ વાત સાચી છે, પણ જેનો સ્વભાવ હોય ને એનો ઈ જ રે, કોઈ દાડો સુધરે નહીં. કૂતરાની પૂંછડી વાકી હોય ને તો વાકી જ રે, સીધી ના થાય.
પણ મફુ કાકા, હવે મારે એકનું એક હવે ઘર છે, મારે એટલું એટલું રહેવા ઘર છે, હવે એનું પાડીને જતો રહે, હું શું કર્યું?
પણ તમને મેં નતું કીધું કે તમે શાંતિ રાખો, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. તમારી આ નોટિસ ભલે આલી એને, પણ આપણા પાસે હજુ એક મહિનાનો ટાઈમ છે, અને તમારા અહીંયા જેસીબી ની આ બાજુ કોઈ વસ્તુ આગા પાછી તમે ના કરતા.
હવે ના, હું તો હું તો હું તો બોલતો નથી ભાઈ, નથી
બસ આના પત્ર તમે તાર કોઈ આગા પાછો કોઈ ફેંકતા નહીં, કશું એ વાળો કે કશું એ.
એવું.
હવ
ખરેખર બાપુજી તમે છો ને ના ખરેખર આ રખીડા જેવા બધા હોય ને તો પથારી ફરી જાય.
એ તો ભૂમતા કાકા રકીડો છે ને કે આ કાયદામાં અરે આ નોટિસો નું જાણે છે, બાકી આગળના કાયદા કોઈ જાણતા નહીં. એટલે ગમે તો અહીંયા ગોળભીમાં અરે આવશે ને ફસાય.
ખરું ખરું.
આપણે એટલી વાર રાખવાની છે.
ના ના ખરું ખરું. હું તો આમ ગમે છે ભલે રકીડો સરપંચમાં આવ્યો બરાબર, પણ હું એને સરપંચ માનતો જ નથી. આજ દાડાથી સરપંચ છેડથી તમને મોના છે, મોનતો રહેવાનો.
હા એ તો બરોબર છે, પણ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હજુ સુધી હું ભગવાનને તો હું એ જ પ્રાર્થના કરું છું કે તમે જાણે જાણે સરપંચમાં આવશો.
ફૂમતા કાકા હેલા તો સરપંચમાં તમને બનાવવા ઓય એક વખત આવો.
મારે નથી. મારે સોફેરે મારે સોફેરે કાકડા ખાડા છે મારા નામ.
એ તો થઈ ગયો, ધોળા કબૂતર બનાવતા આપણને આવડતું હોય. હું તમારા પાસે રહે.
એવું?
હા
એ તો વાંધો નથી પછી એ તો જેવી પછી ભગવાનની ઈચ્છા.
હા બરોબર છે.
સારું તો આટલું તમે જોજો બરાબર.
હા તો કશો વાંધો નહીં, લાવો હું નોટિસ રાખું છું.
હા સારું સારું. હું જાણું હો.
ચા પાણી નહીં કરવા?
ના બસ કશું. હા
હારું શું કીધું?
સારું સારું.
બબાલ ના કરતા.
ના ના નહીં કરું.
એ કાકા જો પણ પેલા કા રકીડા ચેલે ચાલે ને આવે છે નો આયા ઉઈ રીતી.
હું છે તલે
મામી આપણું થાય એવું કરો તમે તો.
શું છે?
મારા જોરદાર આઈડિયા આવી છે. રકીડો યા
મરી ગયો રકીડો?
મારી નહીં જો સરપંચની સીટ ઉપરથી જો સમજી લ્યો હવે.
ચમ કેવી રીતના?
હા ફટાફટ
લે જલ્દી.
મારે આખા ગોમની પથારી ફેરવી નાખીએ, ગંદકી ગંદકી કરી નાખીએ.
એ હારું હારું.
ઉભા કીધું હવે મોય પડવું છે શું?
અલ્યા ભાઈ કોઈ પડવું નહીં, આમ તો મરી ગયા તો હારું હતું, પડીને બધું જોવું એમ કરતી.
ચમ?
એટલે જોવો ગાણી યાર, આ નહીં આ ગોમની પત્તર નહીં ફાડી નાખી, નહીં ગટર હમી કરાવતો સરપંચ કે નહીં રસ્તા બનાવરાવતો.
એ તો હવે તમારા હરખ હતો રકીડાને લાવવાનો હતો, પછી પથારી ફરી જાય ને તાણી.
ઓય
હરખ ભાઈ અમને એકલા જો તો તમને તો તમે જબર કૂદતા હતા.
જો આપણે મફુજી સરપંચ લાવ્યા હોત ને તો આટલી ઘણા ગામનો વિકાસ થયો હોત ને રોડે થઈ ગયા હોત ને બધું થઈ ગયું. તો રકીડો હવે એનું ઘર ભરાય કે ગામનું વિચારે?
આ વાત તમારે કેવી સાચી વાત છે.
ના ના હવે વાયકમ પડીને મને આવો હવે ગટરમાં.
ના રે હવે શું કરશો લો.
તમે અમે ચૂંટણીમાં તમે આમ પેલો હરિયો આ બે જ નડ્યા છો બધી રીતે.
ભાઈ અમે કોઈ નડ્યા નહીં.
નડ્યા ચોકતા નહીં. અમે કીધું એમ કર્યું હોત ને તો આટલી કલાક કોઈ ચિંતા નથી આપણા આ બધા નહીં.
રાજો હવે ખાલી ઘેર કહેવા જોઈ વાતો વાપડા તમારી.
ઓપડે એમ તો સરપંચ છે ભાઈ, આપણે ગમે તે ફરિયાદ કરી શકાય.
અરે કશું ના વાપડે.
આ સરપંચ
અરે બા શું છે માથાકૂટ? આની માથાકૂટ કરો.
આ ઓની યાર, હમુ કરાવરાવો, આ રસ્તા કોઈ બનાવરાવો તમે. હવે તો હવે તો સરપંચ થયા તમે.
અરે અરે મેં આગળ વાનું લેખિત મેલ દીધું અને થઈ જાય કામકાજ.
થઈ જાય,
હા થઈ જાય થઈ જાય.
ઓવે
કાલ રોડ બની જાય ખેગારભા, કાલ રોડ ઉપર તમે તાર દોડજો પછી.
જોઈ લીધું.
ના ના રોડે બની જાય, રોડે બની જવાનો. હા પણ બધું તૈયાર હે ને મેં કીધું એ રહ્યું. હારું હારું હું હાલત આવું.
હે વાત મગજમાં લીધી
પણ એ મને કીધું તો ખરા યાર, મને અરજી લખી નાખી થઈ જાય.
હવે એ તો કી ખાલી વાભળવા રહ્યા કશું હેડી નીકળ્યા ને તરત
એ તો પણ આપણે જોવું કે
જોઈ લેજો. અત્યારે ગોમ વચ્ચે પંચાયત કરવા ઉભા પડો મોય હવે ગટર.
તાણ લે.
અરે ના ના યાર થઈ જાય ખાતે પેલો, ચિંતા ના કરો તમે તાર. ઓવે હું નહીં બેઠો. હા અરે સરપંચ આપણે ખીચામાં જ છીએ. ઓવે ના ના એ બધી ચિંતા છોડી મેલવાની તમે તાર હો. હા હા તમે તાર ફોટા મેલી દેજો ખાલી મને. એ હા
લે ભત્રીજા, હા ગોમમાં નરવી હાથેમાં કેટલી છે?
એક જ છે કાકા, તે વાયકણ બેહી રહ્યું હોય છે આખા ગામમાં કોતો હોય.
બોકડો તૂટી ગયો અમને એમ
તે તૂટી જ જાય કે હારી વાતો હોય તો હા તો રેમ
તાણે
લે તમારે દેવાની આ નજર પડી પડી તૂટ્યો, એમનો નહીં તૂટ્યો.
તે પણ કાળિયા હંભળાવી કને સરપંચ મારા ખીચામાં પડ્યા છે, ઓમ પડ્યા બતાજે.
જો છે ખીચામાં વતાય વતાય. તારા ખીચામાં કોઈ નવી પૈ ના હોય સરપંચ પડ્યો છે.
સરપંચ તું જ એક રકીડો છે.
મુ મુ ઓવે
હા તું સરપંચ છે. હવે તમે શાંતિ રાખો, થોડા દાડા હા ખાઈ દો, તમને રકીડા બે ના કેવા હાલ કરાવી દો ખાલી તમે.
આ થોડા દાડા જો ખોવાઈ ના જતા પાછા.
હા
ઓવે બોલતે ફોન નહીં રાખતા તમે. બોલવામાં તો આવડી નવડી ફાડવા જોવે છે.
હારું અરે
લે કાકા
શું
તું જોયે પછી તાણ હવે આ એક આખો ભત્રીજો તાણે તને નહીં ખબર.
હા તો વાસો હાજી હસી જોઈ જાય એમ શું શકો
શાંતિ રાખો, ડોળા ના કાઢો એટલા બધા, શાંતિ રાખો થોડી.
ભાઈ. વાસોમાં નાનપણથી
સરપંચ રકીડો છે, તમે નહીં.
આ રકીડો શું કરી લે?
જેટલી મર્યાદા રાખે છે મર્યાદા છે ને હજુ એટલું સારું છે.
એટલે તમે શું મર્યાદા રાખો છો? આના મને આ બોલવાના જ વાટ છો તમે. નીકળો હોય હેડો.
લેટ ભત્રીજા બોલવા દે, અમે નહીં કહેવત કે પેલું યા ફળ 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 કરો ને એ વાળું હવે ફળ ફળ કરવા માંડ્યા.
એવું નહીં, પેલું નહીં કે ચા કરતા કેટલી ગરમ કેટલી થયા છે યાર, બીજું કશું નહીં.
ઓય
એટલે તમે નીકળો હોય કહું છું ને તમને. હેડો.
બધે અમામ તો બધું આવડે છે.
શું આવડે? શું કરી લેવું?
નહીં લડવું લડવું નહીં.
હા
એટલે કાકા હમણાં દાદાગીરી કર, હમણાં રકીડો નહીં હોય ને હમણાં એકી થાપ હમણાં મોઢું ફરી જાય હમણાં.
નહીં નહીં લડવું નહીં.
તને શું લાગે હું રકીડા પાવરથી બોલું?
ટકાનો પાવર છે આટલી ઘણા તમે મોઢાથી મોશ ના ઉડતી ચોય.
અરે મારી જીગર ઉપર બોલું હું. એટલે
તમને મેં જોયેલા છે મેલાના છોકરા તમને નહીં ગોઠતો. સોના મારા બે હેઠા
ભૂપતજી, હજી ભૂપતજી કોઈ ની ઝપી જાજો બે જણા. હેડો નીકળો.
હવે મારા કાકા તો બોલતા જ નહીં, નકર પછી પડ્યા હશો હમણાં ગોમ વચ્ચે હમણાં.
લેટ નહીં છોડવું હવે હું.
અત્યારે અમારે મૂડ નહીં લડવાનું, તમે નીકળો હેડો હજી.
અમારું મૂડ છે લડવું એટલે મૂડ છે અમારું, પકડજો કાકા.
હા અરે આજ હું મંગળવારના દાડા કોઈની પર હાથ નહીં ઉપાડતો ને ખબર પડી જાય તમને તમને લ્યા.
લે
હું તો બધાય વારના દાડા હાથ ઉપાડું છું પાછો.
કાકા બીજું મન રી બીજી ના સાડી રકીડા ઘેર આપણે જ્યાં એમાં પેલા ડોળા આરે ડોળા કાઢે છે બાપડા હોમાં.
લેટ જેટ તું હેઠ, હું હેઠ મરવા દે નહીં.
સરપંચ શીખે ચાણ આવે છે.
કેમ બોલાયો તો મને?
સરપંચ આ તમને પલોટ માટે બોલાયા છે.
પલોટનું તમને કીધું જ તું, ઓના વગર મેળ નહીં આવે.
સરપંચ એ બધો વેત હું કરીને આવ્યો છું.
એવું છે?
ઓવે.
લાવ હવે પેલા ઘાટો પછી એ સિવાય સહી નહીં થાય. લ્યો લ્યો.
સરપંચ હવે હાથમાં પકડો કે અમે કોઈક ભાળશે ને તો હમણાં લોચા પડશે.
ચમહાના લોચા
કે સરપંચે લોટ લીધી અને આ તો હું કોકના ઉશી પાછીનું લાગે.
એવું એમ?
તાણી ગણી લેજો.
કમ્પ્લીટ જ હોય પૈસા તો તો જો ખોટું થવાનું. કમ્પ્લીટ હો.
જો સાહેબ, આ અમારા ગામના સરપંચ, તમે કીધું તું ને આ રિશ્વત લઈ સહીઓ કરવાના.
શું સરપંચ સાચી વાત છે, તમે રિશ્વત લ્યો છો?
એ શું જોઈને કે તું? સરપંચ હા, હું તમે ધારા હાર જૂઠું બોલો. હાલ તો મેં તમને પચીસ હજાર આલ્યા હાથમાં.
એટલે હું બકાવી તું?
અરે તમે હાલ તો ગણીને ગુજામ તો મેલ્યા.
અરે મારા ગુદામ તો ગમે એટલા હોય, સરપંચ છું, પચી હોય પચાય હોય.
હોભળો મારી વાત, તમે નહીં લીધા ને?
ના
હોભળો, જે હાથમાં તમે પૈસા આલ્યા હતા કો ખાલી એના જ હાથમાં આલ્યા હતા ને?
અરે હાથમાં
ફાઇનલ ખબર છે ને? પાણી લાવો. એના હાથ તમારો આમાં પાણી ગાલો.
ચપ્પલ હું હે?
હવે હમણાં હાલ દૂધનું દૂધ ને પાણીનું પાણી ખબર પડી રહે. ગાલો અંદર હાથ.
તમે તાર ગાલો ને. આ જોઈ લો
જો
જોઈ લો સાહેબ.
સરપંચ.
જો સાહેબ,
સે
તમે રિશ્વત લીધી છે અને હવે તમને બે મહિનાની સજા પડશે અને તમે સરપંચની અંદર સસ્પેન્ડ થાઓ.
કાઢવું પડશે.
બાપડા આ આ ગરીબોના પૈસા લેશે, ગરીબોના. તને શરમ આવે છે ઓમ? તું તો સરપંચ છે બાપડા, આ ગરીબો બધા લાયા છે ચમ કોક સારું કરવા.
આ ગામમાં તો સેવા કરવાની હોય, આ ગરીબો જોડેથી રિશ્વત ના લેવાની હોય.
તાણે
અને તમે સરપંચ થઈને આવું કામ કર્યું છે, ખરેખર હું તો કહું બે મહિનાની સજા તો તમે નહીં પડે, પણ બાર મહિનાની સજા પડશે તમને.
અને એ સાહેબ પચીસ હજાર.
તાણે
કારણ કે એને કીધું કે ગરીબના પૈસા, ગરીબના પૈસા કોઈ દાડો લેવરાય નહીં.
અને વાના આ ભાઈને બાપડા ના પલોટ રે કાયદેસર છે, કાયદેસર છે.
એને અને પેઢીઓ વાળી એનો પલોટ છે તો એના પૈસા પડાયા હોય ને ઓને.
હાવ
લે આ પેઢી વાળાનો નહીં, પેઢીનું અમુક ઘટાયું તું મેં, અને આ ગરીબ નહીં, કોણ કે ગરીબ છે?
હા તે પચીસ હજાર લેવાના.
સરપંચ હવે છે ને તમે ઊંચા અવાજ ના બોલો, અને હવે એમ સમજો કે તમે સરપંચની ગાડી પરથી જ્યાં
સાહેબ એમ નહીં બંધ છે, વાયન પાવર છે એનો છે ઓનો. આ ગાંઠ લ્યો ભત્રીજા, ગાંઠ છે જાવડી લા.
હા ના હારી લાગે તમારો.
આ તમને હવે ના ચોપે.
હેડો પોલીસ સ્ટેશન.
બારો એ બધું બરોબર, હું સસ્પેન્ડ થયો એનોય મને વાંધો નહીં, પણ આ બધું તમે કર્યું કઈ રીતે?
રકીડા તને અમે નતું કીધું કે kako- ભત્રીજો છે અમે કે હવે જમ તેમ નહીં આવે. વાપરતા
હા હા વાંધો નહીં.
લાજો બે કટિંગ. લે અમે તો ઠેઠ ઘેર ઓજી ઓજી થાચા યાર, તમે ઓય બેસી ગયા તો.
તે ચમ હું ગોતો મને શું કામ હતું?
કોમ હતું? શું કર્યું તમારે પેલા પલોટાનું ખાતે થયા કે ના થયા? કો
હા તે ચોથી થાય, પૈસાનો ચો મેળ પડતો નહીં, અને પેલો પછી પૈસા વગર મોને એમ નહીં.
તેમ જોડે ફેર જ્યાં તક નતા ગયા?
ના ફેર તો એમ જોડે નહીં ગયો હું.
તો પૈસા તો અમે કેટલા પચીસ હજાર માગે.
હા પચીસ હજાર માં આગળ.
પૈસા તો આલી અમે પચીસ હજાર, પણ એ આપણે પેલી કહેવત નહીં કે એક કુકરી થી બે બે શિકાર કરવાના, એવું કરવું આપણે.
ઓવે ઓવે હું સમજો નહીં, સોફેટ પાડીને કહો કહો.
એક બીજી કટિંગ લાવજો. હું કહું તમને કે રકીડો રહ્યો નહીં, અમે પૈસા વગર કોઈનું કામ કરતો નહીં, બરોબર?
હા એ તો વાત સાચી.
અને તમે નમીન એની નજરમાં આપણે તો હાવ ખરાબ થઈ ગયા, બરોબર? અમને તો નોટિસ હોય ઘરની આલ દીધી ઘર પાડવાની. લ્યો તમે પીવો ચા. બીજી કટિંગ લાવો.
તમારે નોટિસ હોય?
નોટિસો આલી ને તમારી ટૂંક સમયમાં પેલા જૂના ઘરની આવશે લગભગ.
જેસીબી આપવાનું ગામમાં
એટલે હું તમને શું કહું છું કે આપણે આને પૈસા તમને હું પચીસ હજાર આલું, બરોબર? પાવડર વાળી નોટો છે, અને તમે એને આલ દો કે લે લે રકીડા પચીસ હજાર સહી કરી દે, અને પછી આ પકડાઈ દઈએ રિશ્વતમાં. બાકી જાતા
તરત સસ્પેન્ડ થઈ જાય.
એ વાત સાચી હો.
સરપંચની સીટે જાય ને પાંચ વાર અંદર.
તમે ખાલી નોટો આલો, બાકી જવાબદારી બધી અમારી પાસે.
એ વાંધો નહીં, મારા ફ્રેન્ડ લઈ લે પૈસા તો.
અને તમાર પલોટ રહ્યા નહીં એ જગ્યા ઉપર જ
ના ના, એ તો હું એકણ જ બોલાય ને એનો અમે.
હા, અને વાત આપણા ત્રણેમથી બીજા કોઈને ખબર ના પડવી તો તમને કહું.
ઓય
આમ પછી આપણે મફુજી લાવી દઈએ. મફુજીના જોડે તમારા પ્લોટ ખાતે કરાવવાની જવાબદારી અમારી.
હા હા,
પણ એમ નહીં, પણ આ હું જે નોટો આલું એ વખત પોલીસને કઈ રીતે ખબર પડશે?
હા,
એ બધી જવાબદારી અમારી.
એ બધું અમારા ઉપર છોડી દો. ખાલી રકીડાના હાથમાં તમે પચીસ હજાર પકડાવજો. કોઈ હંગાત હોય ને રકીડો એમ કે કે વાય ના લો તો ના હાલતા,
ના ના, એ તો હું એની જવાબદારી કમ્પ્લીટ કર્યું
બરોબર? એટલું કરજો, બીજું બધું અમારા ઉપર છોડી દો તમે તાર,
તો તો કમ થઈ ગયું સમજી લો આપણું.
બરોબર? ત્યાં યાદ હોતે ને હોતે હો, વાર નહીં કરવી.
તો પૈસા મને પકડાઈ દો તમે
પૈસા તમને હાલ આલું હું
લાયો તું. અલે લ્યો.
ડાયરેક્ટ એમ ઘેર જઈને હાડીને લઈ જ જાઉં, કાગળી હંગાત લઈને જ જાઉં હું.
હા
હું કહું આપણો શૂટિંગ ઉતાર્યું હતું એનું.
હા, ના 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 ના, શૂટિંગ નું ના કરતા. એ દોઢ ફૂટિયા જોડે મોબાઈલ ના કરતા.
ચમ
એ બહુ માઇન્ડેડ છે હો.
ઓય
વાને તો ખરેખર અમને વટી ગયો આ તો. વાને મગજ આ તો ચોથી આવ્યું અને આટલું.
હા રોડ હું કીધું
તમે તાર પૈસા હાથમાં પકડાવો, બીજું કશું ચિંતા ના કરો
ના, પૈસા તેના હાથમાં જતા રહે, ચિંતા ના કરો.
હો. બીજું તમારા ઉપર છોડી દો.
આ તમે
કાકા આવું છે
રોડું.
બનાવે કે રકીડાનું રૂડું બનાવશે?
વાપરો મારી વાત વાપરો, બધું હો કર્યું પણ આ તમને ભારે પડશે.
હવે તું જેલમાં પડ્યો પડ્યો પેલી રોટલી ખાજે, કોણી તોણી તૂટે ને રોટલી ખાજે.
હેડો હવે બીજી બધી વાતો.
ઉપાડ
એટલે મને હું જેલમાં ઘણો ના રહું લ્યા, તમારી ભૂલ થાય છે, તમે મને ઓળખો જ છો લ્યા.
ભાઈ,
હેડો, એ બધી બીજી ઈકણ વાતો કરજો, વાયકણ નહીં.
ઉપર. વાહ ધલુભા વાહ, ખરેખર હો તમે જોરદાર કામ કર્યું. હવે તમે તાર ચિંતા ના કરો, પ્લોટ નું કામ કરાવવાની જવાબદારી અમારી.
હવે બધું ફાઇનલ થઈ જાય, ફ્રી ઓફ.
કાકા રકીડાનું તો થઈ ગયું.
રોડું લે હેડો.
હા, મારું sb HINDUSTANI. હા.